કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં બંધારણ હત્યા દિવસને યાદ કરતા કાર્યક્રમ કટોકટીના પચાસ વર્ષ પૂર્ણ થવા પર આયોજિત કાર્યક્રમ પ્રશાસક પ્રફુલભાઈ પટેલ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા નોંધનીય છે કે ઓગણીસો પંચોતેરમાં ભારતમાં કટોકટી લાદવાના પચાસ વર્ષ પૂર્ણ થવા પર દિલ્હી સરકારના કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રાલયના સહયોગથી પચ્ચીસ જૂન બે હજાર પચ્ચીસના રોજ કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવના પ્રશાસક પ્રફુલ્લભાઈ પટેલના નેતૃત્વમાં દમણ જિલ્લાના સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમમાં બંધારણ હત્યા દિવસને યાદ કરી એક કાર્યક્રમ રાખવામાં આવ્યું જેમાં આ દિવસ લોકશાહી મૂલ્યો અને બંધારણીય અધિકારોના રક્ષણના મહત્વની યાદ અપાવે છે ઓગણીસો પંચોતેરમાં લાદવામાં આવેલી કટોકટીના ઐતિહાસિક સંદર્ભમાં નાગરિકોને ભારતના લોકશાહી મૂલ્યો બંધારણની ગરિમા અને મૂળભૂત અધિકારોથી વાકેફ કરવાના ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સંસ્કૃતિ મંત્રાલય દ્વારા રજૂ કરાયેલ એક ટૂંકું નાટક તમામ શ્રોતાઓને બતાવવામાં આવ્યું હતું આ જ ક્રમમાં ગુજરાત રાષ્ટ્રીય કાયદા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પણ બંધારણ હત્યા દિવસ પર પ્રકાશ પાડ્યો આ પ્રસંગે વહીવટીતંત્ર દ્વારા ત્રણ દિવસીય પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં આ કાળા દિવસ વિશે માહિતી આપવામાં આવી છે જે બધા માટે જાહેરમાં ખુલ્લી છે આ કાર્યક્રમમાં જનપ્રતિનિધિઓ અધિકારીઓ કર્મચારીઓ શિક્ષકો વિદ્યાર્થીઓ સહિત સેંકડો લોકો હાજર રહ્યા હતા નોંધનીય છે કે વર્ષ બે હજાર ચોવીસમાં ભારત સરકારે પચ્ચીસ જૂનને બંધારણ હત્યા દિવસ તરીકે સત્તાવાર રીતે જાહેર કર્યો હતો જેથી આ ઘટના ભૂલાઈ ન જાય અને લોકશાહીની પવિત્રતા સતત જળવાઈ રહે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન્ટ બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત અને સમાચાર આપી શકીએ ધન્યવાદ આરતી દમણની જનતા માટે ખુશખબર ઈનેસરવાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણ પૂજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈનેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા ઈ નેસરવાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને

બામણપુજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણપુજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રશની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઇનસરવાનજી એન કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત યસ સેગામીક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિটারি વેલ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ વગેરે ગંગા કંપની ની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ વ્યાજબી ભાવે દમણ માં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઇન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી